વડાપ્રધાન મોદીના 75મા જન્મદિવસની રાજ્યભરમાં ઉજવણી. મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત કાર્યક્રમનું આયોજન. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે શિબિરનું ઉદ્ઘાટન. તો યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત અભિયાનની પણ શરૂઆત કરી. યોગ બોર્ડ દ્વારા પીએમ મોદીના 75મા જન્મદિવસ પર 75 કાર્યક્રમ કરાશે. રાજ્યના 10 લાખ લોકોને મેદસ્વીતા મુક્ત બનાવવાનું લક્ષ્યાંક છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી સેવા કાર્યો થઈ રહ્યા છે. બીજા નેતાઓના જન્મદિવસ પર હારતોરાના કાર્યક્રમો થાય છે. પ્રધાનમંત્રી મોદીના જન્મદિવસ પર સેવા કાર્યના કાર્યક્રમો છે.
દેશના સૌથી લોકપ્રિય નેતા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આજે જાણે કે આખો દેશ માનવતાનો દિવસ બનાવી રહ્યો હોય એવા દ્રશ્યો નજરે પડી રહ્યા છે. કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી દેશની વિવિધ સંસ્થાઓ દ્વારા આજે નાના, મધ્યમ વર્ગીય, વડીલો, આ બધા જ લોકોના ચહેરા ઉપર ખુશી લાવવાનું કારણ બની રહ્યા છે. દેશમાં ક્યારેય ના બન્યું હોય એ પ્રકારે વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ હોય અને લાખો કરોડો લોકો એના લાભાર્થી બને, એમના ચહેરા ઉપર સ્મિત આવે. આજે અનેક સંસ્થાઓ દ્વારા અનેક નવા વિશ્વ વિક્રમ નોંધવા જઈ રહ્યા છે.